આ નાની વહુને કેન્સર થયું બનેલી ઘટના. આ Bhavnagar જિલ્લામાં ઠળિયા નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં એક મધ્યમવર્ગીય સંયુક્ત પરિવાર રહેતો હતો. આ ઘરમાં સવારનો સૂર્ય હંમેશા ખુશી લઈને આવતો. આ ઘરનું નામ શિવકૃપા નિવાસ હતું. આ સસરા દેવરાજભાઈ ઘરના વડા હતા. આ ગંભીર સ્વભાવ છતાં દિલથી સરળ માણસ. આ તેમના પત્ની જશોદાબેન, આ તેમનું વ્યક્તિત્વ સેવા, સંસ્કાર અને પ્રેમનું જીવતું ઉદાહરણ હતું. આ ચાર દીકરા, ચાર વહુઓ અને બાળકો સાથે રહેતું આ ઘર હંમેશા ગુંજી ઉઠતું. આ સવારની ચા સાથે થતી ચર્ચાઓ, આ વહુઓની રસોડામાં થતી નાની મોટી હળવી નોકઝોક, આ દેવરાજભાઈના મોટા અવાજે થતી ટકોરો અને ઘરના મંદિરની ઘંટડીના અવાજથી જાણે ઘર ધબકતું. આ બધામાં સૌથી નાની વહુ માધવી. આ નામ જેટલું મધુર, આ સ્વભાવ એટલો જ શીતળ. આ માધવી ગૃહ કાર્યમાં અદ્ભુત, બાળકોને પ્રેમથી સાચવતી, આ વડીલોને આદર આપતી.
આ સાસુ જશોદાબેનની સૌથી વિશ્વાસુ સહેલી જેવી.
આ માધવી જ્યારે આ ઘરમાં પરણીને આવી ત્યારે આ શરૂઆતના દિવસોમાં સામાન્ય સાસુ વહુની જેમ આ જશોદાબેન અને માધવી વચ્ચે પણ થોડી સમજણની ખટપટ થઈ હતી. આ માધવી નવી નવી હોવાથી આ ક્યારેક શાકમાં નમક વધારે પડી જતું, આ ક્યારેક રોટલી થોડી જાડી બની જતી. આ ત્યારે જશોદાબેન તેને ટકોર કરતી, પણ અપમાન સાથે નહીં, હંમેશા માતાની જેમ સમજાવતી. આ માધવી પણ શીખવા ઉત્સુક. આ તેથી થોડા જ સમયમાં ઘરના દરેક કામમાં એટલી પારંગત બની ગઈ કે આ મોટી વહુઓ પણ કહેતી, આ માધવીના હાથમાં દેવીનો વાસ છે, આ રસોઈને જાણે આશીર્વાદ મળે છે. આ સમય વીતતો ગયો અને સંબંધો એટલા ગાઢ બન્યા કે આ જશોદાબેન માધવીને દીકરીની જેમ નહીં, આ પોતાના દિલના ટુકડા જેવી માનવા લાગી. આ ઘરના બધા સભ્યો પોતાના જીવનમાં વ્યસ્ત હતા. આ દેવરાજભાઈ મંદિરમાં પૂજા પછી બહાર બેસી અખબાર વાંચતા. આ પતિ વિવેક કામ માટે વહેલી સવારથી ભાવનગરના મુખ્ય બજારમાં આ પોતાની કપડાની દુકાને પહોંચી જતો. આ બાળકો શાળાએ જતા, આ વહુઓ ઘર સંભાળતી. પણ છેલ્લા થોડા અઠવાડિયાથી માધવીમાં કંઈક બદલાવ દેખાવા લાગ્યો હતો. આ શરૂઆતમાં તો કોઈએ ખાસ ધ્યાન આપ્યું નહીં, આ કારણ કે ઘરના કામ, જવાબદારીઓ, આ તહેવારની તૈયારી અને શાળાની પરીક્ષાની દોડધામમાં સૌ વ્યસ્ત. આ પરંતુ માધવી રોજ કરતાં વધારે થાકેલી રહેતી. આ રસોડામાં ઊભી રહે ત્યારે ક્યારેક દિવાલનો ટેકો લઈ લેતી. આ પાણીનો ગ્લાસ ઉઠાવે ત્યારે હાથ કંપતો અને આંખોમાં એક અદૃશ્ય ચિંતા છુપાયેલી. આ તેને સતત હળવો તાવ રહેતો, પણ કહેતી, આ સામાન્ય મોસમનો બદલાવ છે, ઠીક થઈ જશે.
આ દેવરાજભાઈ ક્યારેક મજાકમાં કહેતા, આ વહુ, ચા તો બનાવી દે, આ તારી ચા વગર અખબાર પણ અધૂરો લાગે છે. આ ત્યારે તે હસતી, પણ હાસ્યની પાછળ છુપાયેલી પીડા આ જશોદાબેનની નજરથી છુપાઈ ન શકી. આ કારણ કે માની આંખો ક્યારેય ધોખો ખાતી નથી. આ માધવીના ચહેરાની પીળાશ, આંખોની નીચે પડેલા કાળા ઘેરા, આ તેના સ્વરમાં રહેલો દબાયેલો ડર જશોદાબેનને ખટકતો. આ એક દિવસ વહેલી સવારમાં માધવી મંદિરમાં દીવો કરવા ગઈ અને ત્યાં જ ચક્કર ખાઈ બેઠી. આ દીવો બુઝાયો નહીં. આ પણ જશોદાબેનના મનમાં ચિંતા ભભૂકી ઉઠી. આ તેઓ તરત તેની પાસે પહોંચી. આ તેનું માથું હાથમાં લીધું અને બોલ્યા, આ માધવી, આ શરીર સાચવ, તું કંઈ છુપાવે છે? આ માધવીની આંખો ભીની થઈ ગઈ, આ પરંતુ શબ્દો અટકી ગયા. આ તે સમયે જશોદાબેનને સમજાઈ ગયું કે આ વાત ગંભીર છે. આ તે પછી દેવરાજભાઈ આ વિવેક અને ઘરના અન્ય સભ્યોને સાથે લઈ તેને હોસ્પિટલ લઈ જવાનો નિર્ણય કર્યો. આ માધવી શરૂઆતમાં ડૉક્ટર પાસે જવા ન માની. આ કહેતી, આ ઘરના ખર્ચા વધશે, બાળકોની પરીક્ષા છે, આ દુકાનમાં કામ વધારે છે, પછી જઈશું. આ પરંતુ જશોદાબેન કડક બની ગયા, કરુણતા સાથે બોલ્યા, આ તારું શરીર એ જ ઘરનો શ્વાસ છે. આ શ્વાસ નબળો પડે તો ઘર નહીં ચાલે. આ શબ્દો પછી કોઈ પાસે જવાબ ન રહ્યો. આ ભાવનગરની હોસ્પિટલમાં માધવીની સામાન્ય તપાસ શરૂ થઈ. આ શરૂઆતમાં તો ડૉક્ટરે પણ થાક અને તાવને સામાન્ય માનીને લોહીની તપાસ લખી આપી. આ પરંતુ જ્યારે રિપોર્ટ આવ્યા, આ ડૉક્ટરના ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. આ તેઓએ બીજા મોટા નિદાન માટે શહેરની મુખ્ય cancer નિદાન સંસ્થામાં મોકલવા કહ્યું. આ પરિવારના બધા સભ્યો આશ્ચર્યમાં પડી ગયા. આ ખાસ કરીને વિવેક, આ જે હંમેશા મજબૂત રહેતો, પણ આજે તેની આંખોમાં આંસુ હતા. આ માધવીને ખબર પડી કે હવે આગળના રિપોર્ટ કરવાના છે. આ ત્યારે તે હોસ્પિટલના ખૂણે બેઠી ધીમેથી રડવા લાગી, કહેતી, હવે હું મારા બાળકોનું ભવિષ્ય શું જોઈશ? આ પણ સાથે જશોદાબેન હતા, જેમણે તેને સંભાળી. આ તેનો હાથ પકડી બેસ્યા. આ ડૉક્ટરને વિનંતી કરી, આ સત્ય કહો, ભલે કડવું હોય, પણ અમને કહો. આ ડૉક્ટરે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, આ મને સંપૂર્ણ રિપોર્ટ વગર અંતિમ વાત કહેવાની છૂટ નથી. આ પરંતુ લક્ષણો અને શરૂઆતના રિપોર્ટ પ્રમાણે cancer ની શક્યતા વધારે છે. આ શબ્દો સાંભળતા દેવરાજભાઈની આંખો એક ક્ષણ માટે બંધ થઈ ગઈ. આ જાણે તેઓ પોતાનું મન ભગવાનને સોંપી રહ્યા હોય. આ ઘરે પાછા આવ્યા પછી આ વાતાવરણ બદલાઈ ગયું. આ ઘરમાં જ્યાં પહેલાં હાસ્ય રહેતું, આ ત્યાં જે મૌન હતું. આ જ્યાં પહેલાં બાળકો દોડતા, આ ત્યાં જે ધીમેથી ચાલતા. આ દરેકના મનમાં એક જ સવાલ, આ શા માટે માધવીને? આ પણ દુઃખના આ વંટોળમાં પણ એક જ વ્યક્તિ અડગ હતી, જશોદાબેન.
આ તેઓએ ઘરની જવાબદારી વધુ મજબૂતીથી સંભાળી લીધી. આ વહુઓને બોલાવી, આ બધાને શાંતિથી બેસાડ્યા અને કહ્યું, આપણે ડરવાના નથી. આ રોગ માધવીને થયો છે, આ પરંતુ કસોટી આપણા સૌની છે. આ જો પરિવાર એક થાય તો રોગ પણ નબળો પડે. આ કેટલાક સગા સંબંધીઓ જ્યારે ખબર પૂછવા આવ્યા, આ ત્યારે વાતો બદલાયેલી. કોઈ કહે, દવા દારૂનો ખર્ચ બહુ આવશે. કોઈ કહે, અમે દૂરથી આશીર્વાદ આપીએ છીએ. આ તો કોઈ બહાનું કાઢી પાછું ફરી જાય. આ બધું જોઈને માધવી વધુ ભાંગી પડી. આ પરંતુ જશોદાબેન ગુસ્સે થયા નહીં. આ તેમણે ભગવાન સામે દીવો પ્રગટાવ્યો, આંખો બંધ કરી પ્રાર્થના કરી, આ મારી વહુને જીવન આપજો, આ મારી સેવા સ્વીકારજો. અને પછી બહાર આવી માધવીના માથે હાથ મૂકી બોલ્યા, આ સગા પાસે સહારો ન મળે તો શું? આ ભગવાને મને બે હાથ આપ્યા છે સેવા માટે, આ એક દિલ આપ્યું છે તને બસાવવા માટે. આ માધવીની આંખો ફરી રડી પડી. આ પણ આ વખતે આંસુમાં ડર ઓછો, પ્રેમ વધારે હતો. આ વિવેક પણ હવે મજબૂત બનવાનો પ્રયત્ન કરતો. આ બાળકોને સમજાવતો કે આ મા બીમાર છે, પરંતુ મજબૂત છે. આ પરંતુ બાળકોની અંદરનો ડર તો આંખોમાં જ છલકાતો. આ તે દિવસે રાત્રે ઘરના બધા સૂઈ ગયા હતા, પણ જશોદાબેન મંદિરના ઓટલે બેઠા રહ્યા. હાથમાં માળા, મનમાં વેદના અને આંખોમાં સંકલ્પ. આ તેમણે તારાઓને સાક્ષી રાખીને પોતાને વચન આપ્યું, આ માધવીને હું છેલ્લા શ્વાસ સુધી એકલી નહીં પડવા દઉં. આ સવારે તેઓ જાગ્યા ત્યારે ફરી ચહેરા પર એ જ શાંતિ, એ જ સ્મિત. આ કારણ કે સેવા કરનારનું સ્મિત દુઃખમાં પણ મજબૂત હોય છે. આ તેમણે તરત બાળકો માટે નાસ્તો તૈયાર કર્યો, આ વહુઓને કામ વહેંચી દીધું અને પોતે માધવીની સારવારની આગળની પ્રક્રિયા માટે તૈયાર થવા લાગ્યા. આ ઘરમાં હવે એક નવો અધ્યાય શરૂ થવાનો હતો, આ જ્યાં જીવનનો સૌથી મોટો સંઘર્ષ લખાવાનો હતો. આ માધવીનું નિદાન ભલે શરીરમાં રોગ લઈને આવ્યું હતું, આ પરંતુ તેના ભાગ્યમાં જશોદાબેન જેવી સાસુને મોકલીને આ ભગવાને એક દવા પહેલેથી લખી દીધી હતી. આ વાત માધવી પણ સમજી ગઈ હતી અને ઘરના બધા સભ્યો પણ. હવે આ લડાઈ દીવાઓથી નહીં, આ દુવાઓથી, સેવાથી, આ પ્રેમથી અને પરિવારની એકતાથી જીતવાની છે. આ તેથી જશોદાબેનની અંદર એક જ વિચાર પ્રબળ બનતો, આ માધવીને બચાવવી એ જ જીવનનો અર્થ છે. અંધકાર ગમે તેટલો મોટો હોય, આ સેવા અને પ્રેમનો દીવો તેને હરાવવા માટે પૂરતો હોય છે. અને આ દીવો જશોદાબેનના હાથમાં હતો, આ માધવીના જીવનમાં હતો અને શિવકૃપા નિવાસના હૃદયમાં હંમેશા માટે ધબકતો હતો.
આ માધવીની સારવાર શરૂ થયા પછી આ સાચો સંઘર્ષ બહાર દેખાવા લાગ્યો. આ કેમોથેરાપીની અસર તેના શરીર પર ઝડપથી દેખાતી. આ પહેલા અઠવાડિયામાં જ તેની ભૂખ ઓછી થઈ ગઈ. આ જે ભોજન તે પ્રેમથી બનાવતી એ જ હવે તેને ગળે ન ઉતરતું. આ દવાઓ પછી સતત ઉલટી, આ શરીરમાં અશક્તતા અને હાડકામાં થતી પીડા આ તેના દરેક શબ્દને ધીમો કરી દેતી. આ તે પથારીમાંથી ઊભી થવા જાય ત્યારે આ તેના પગ ક્યારેક જમીન પર મજબૂતીથી ટકી ન શકતા. આ મુશ્કેલીના સમયમાં જશોદાબેન તેના પાસેથી એક ક્ષણ પણ દૂર ન થાય. આ સવારના ચાર વાગે જશોદાબેન જાગી જતા, આ મંદિરમાં દીવો પ્રગટાવતા, આ ભગવાનને શાંતિથી પ્રાર્થના કરતા. આ પછી સીધા માધવીના રૂમમાં જતા. આ તે સૂતી હોય તો તેના માથા પર હળવે હાથે હાથ ફેરવતા, તાવ માપતા, ચાદર સરખી કરતા અને જો તે જાગી ગઈ હોય તો આ મીઠા અવાજે કહેતા, આ વહુ, આજનો દિવસ ગઈકાલથી સારો હશે. આ માધવી ક્યારેક કમજોરીમાં બોલી પડતી, આ માં, હવે મારાથી સહન નથી થતું. અત્યારે જશોદાબેન તેને માતાની જેમ ગળે લગાડતા, તેને સમજાવતા, આ દુઃખ આવે એટલે જીવન અટકી નથી જતું. આ દુઃખ તો સાક્ષી છે કે શરીર લડી રહ્યું છે અને તું પણ લડી રહી છે. આ દવાઓની અસરથી માધવીના વાળ ખરવા લાગ્યા. આ ત્યારે તે અરીસો જોઈને ડરી ગઈ હતી. આંખોમાં આંસુ સાથે કહ્યું, આ માં, હવે હું કેવી લાગુ છું? આ ત્યારે જશોદાબેને પોતે તેના વાળ હાથમાં સમેટ્યા. આ પ્રેમથી તેની તરફ જોઈને કહ્યું, આ તારી સુંદરતા વાળમાં નહીં, તારા જીવનમાં છે અને એ જીવન હું તૂટવા નહીં દઉં. આ સારવારના દિવસોમાં જશોદાબેન તેના ખોરાક માટે ખાસ કાળજી રાખતા. આ ડૉક્ટરે જે પણ પૌષ્ટિક આહાર કહ્યું તે બધું ઘરે જ સરળ રીતે તૈયાર કરતા. આ ક્યારેક ગરમ ખીચડી, ક્યારેક ફ્રૂટનો રસ, આ ક્યારેક દાળનું પાણી. અને જ્યારે માધવીને કંઈ ન ભાવતું આ ત્યારે તેઓ તેને દબાણ કરતા નહીં, આ પરંતુ પ્રેમથી એક પછી એક વિકલ્પ આપતા. આ ચમચી પોતાના હાથમાં લઈ તેના મોઢા સુધી લઈ જતા અને કહેતા, આ બે ચમચી માટે ભગવાન પણ રાહ જોઈ રહ્યો છે. આ શબ્દો સાંભળીને માધવી હસવાનો પ્રયત્ન કરતી અને એ બે ચમચી જાણે તેના જીવનની સૌથી ભારે જીત હોય એવું લાગતું. આ રાત્રે દસ બાર વખત તેને પાણીની જરૂર પડે, દવા લેવી હોય, કપડાં બદલવા હોય કે આ પીડા વધે તો માથું દબાવી આપવું હોય, આ દરેક સેવા જશોદાબેન પોતાના હાથથી જ કરતા.
આ કારણ કે તેમને વિશ્વાસ હતો કે આ સેવા કોઈ જવાબદારી નથી, સેવા પ્રેમનો પુરાવો છે અને પુરાવો ક્યારેય બીજા પાસે સોંપાતો નથી. આ માધવીના બાળકો પણ આ દ્રશ્ય રોજ જોતા. આ નાના મન હોવા છતાં તેઓ સમજી રહ્યા હતા કે આ તેમની દાદી કોઈ સાધારણ સ્ત્રી નથી, આ તે ઘરનો આધાર સ્તંભ છે. આ કીમોથેરાપીના કારણે માધવીને જ્યારે શરીરમાં બળતરા થતી, આ તાવ ઊંચો ચડતો અને પીડામાં તે ક્યારેક અર્ધરાત્રે બેસી રડવા લાગતી, આ ત્યારે જશોદાબેન તરત દીવો લઈ બેસી જતા, એક હાથથી માળા ફેરવતા, આ બીજા હાથથી માધવીનું માથું પોતાની ગોદમાં રાખતા અને શાંત અવાજે કહેતા, આ તારા દુઃખની સાથે હું પણ જાગું છું, આ તારા આંસુની સાથે હું પણ ભીજાઉં છું, આ પણ તારા જીવનની સાથે જ હું જીતું છું. આ ઘરની આર્થિક સ્થિતિ દિવસે દિવસે નબળી પડતી હતી. આ સારવારના ખર્ચા, આ દવાઓ, આ તપાસ અને ઘર ચલાવવાની જવાબદારી આ દેવરાજભાઈને પણ ચિંતામાં મૂકી દીધા હતા. આ પરંતુ જશોદાબેન આર્થિક સંઘર્ષમાં પણ મનથી સમૃદ્ધ હતા. આ એક દિવસ માધવી સૂઈ ગઈ પછી આ તેમણે પોતાના રૂમમાં રાખેલા જૂના દાગીના બહાર કાઢ્યા, આ તેને હાથમાં લીધા. આ થોડી ક્ષણ આંખો બંધ કરી અને પછી તેને ગીરવે મૂકવાનો નિર્ણય કર્યો. આ વાત તેમણે કોઈને કહી નહીં, આ કારણ કે તેઓ સેવા કરતી વખતે આ ત્યાગ શબ્દનો પ્રસાર નથી કરતા. આ તેઓ ત્યાગને માત્ર જીવે છે. આ દાગીના ગીરવે મૂકીને મળેલા પૈસાથી આ તેઓ માધવીની દવાઓ લાવતા, આ બાળકો માટે જરૂરી સામાન પણ ખરીદતા અને પરિવારને ક્યારેય ખાલીપો અનુભવવા ન દેતા. આ પરંતુ તેમની અંદરનો થાક રાત્રે પગમાં થતી ખેંચ, આંખોની લાલાશ અને શરીરમાં થતી કમજોરીથી છુપાઈ શકતો નહીં. આ છતાં સવારે તેઓ ફરી એ જ શાંતિથી જાગતા, આ કારણ કે પ્રેમથી સેવા કરનારની ઊંઘ પણ ફરિયાદ કરતી નથી. આ હોસ્પિટલમાં જ્યારે માધવી તપાસ માટે જતી ત્યારે પણ આ જશોદાબેન તેની સાથે રહેતા. ડૉક્ટર, આ નર્સ અને આસપાસના દર્દીઓ પણ તેમની સેવા જોઈને આશ્ચર્યમાં પડતા. એક નર્સે તો કહ્યું, "માં, આ તમારી સેવા જોઈને તો દવા પણ શરમાઈ જાય છે." આ ત્યારે જશોદાબેન હસીને જવાબ આપતા, આ દવા શરીર માટે છે, સેવા આત્મા માટે છે. અને જ્યાં આત્મા મજબૂત હોય આ ત્યાં શરીર પણ રસ્તો શોધી લેશે. આ માધવી હવે ધીમે ધીમે જીવવાની આશા ફરી પકડી રહી હતી. આ તેની અંદરનો ડર હવે ઓછો થતો, આ કારણ કે તેને સમજાઈ ગયું હતું કે તે એકલી નથી. આ તેની સાથે સાસુ ઊભી છે, આ પરિવાર ઊભો છે અને ભગવાન પણ તેની લડાઈ જોઈ રહ્યો છે.
આ એક દિવસ તેણે જશોદાબેનનો હાથ પકડીને કહ્યું, આ માં, આ તમે મારા માટે મંદિરમાં રહેલા ભગવાન કરતાં પણ મોટા છો. આ ત્યારે જશોદાબેનની આંખોમાં આંસુ આવી ગયા. આ પણ એ આંસુ દુઃખના નહીં, ગર્વના હતા. આ કારણ કે સેવા કરનારને જ્યારે પ્રેમનો આભાર મળે છે, આ ત્યારે તેનું મન રાજા જેવું થઈ જાય છે. આ જશોદાબેનના મનમાં આજે એક જ રાજગાદી હતી, માધવીનું જીવન. અને તેઓ એ જીવનને પોતાની આખરી શ્વાસ સુધી રક્ષણ આપવા તૈયાર હતા. આ સમય વીતતો ગયો અને માધવીની સારવારની અસર હવે સ્પષ્ટ દેખાવા લાગી હતી. આ છેલ્લા રિપોર્ટમાં સુધારાના સંકેતો મળ્યા. આ ત્યારે પરિવારના ચહેરા પર ફરી જીવંત રંગો છવાઈ ગયા. આ બાળકોની આંખોમાં હવે આશાનો પ્રકાશ ઝળહળતો. આ પતિ વિવેક પણ આજે પહેલીવાર નિર્ભયતાથી હસ્યો હતો. આ કારણ કે હવે તેને વિશ્વાસ હતો કે આ માધવી આ લડાઈ જીતવાની દિશામાં આગળ વધી રહી છે. આ જશોદાબેન તો પહેલેથી જ મજબૂત હતા, આ પરંતુ આજે તેમની અંદરની માતા વધુ શાંત, આ વધુ સંતોષી અને વધુ કૃતજ્ઞ બની ગઈ હતી. આ ઘરના જે સગા સંબંધીઓ પહેલા દૂર થયા હતા, આ તેઓ પણ હવે પાછા ફરવા લાગ્યા. આ માધવીને મળવા આવ્યા, આ સહાનુભૂતિ વ્યક્ત કરી અને સંબંધ સુધારવાની કોશિશ કરી. આ પરંતુ જશોદાબેને કોઈ ફરિયાદ વગર બધાને આવકાર આપ્યો અને માત્ર એટલું કહ્યું, આ પ્રેમ અને સેવા સામે કોઈ રોગ લાંબો ટકી શકતો નથી. આ માધવી જ્યારે ધીમેથી ચાલીને રસોડા સુધી પહોંચી અને પાણી ગરમ કરવા ચૂલા પાસે ઊભી રહી ત્યારે આ જશોદાબેન તરત તેના પાસે આવ્યા. તેને રોકી નહીં, આ પરંતુ પ્રેમથી તેની પીઠ પર હાથ મૂકી કહ્યું, હવે કામ નહીં, હવે આરામ. આ તું લડી, હવે તને જીવતા જોવાની જવાબદારી મારી. આ માધવી આ વખતે રડી નહીં, હસી. એક એવું હાસ્ય, આ જે દુઃખમાંથી જન્મેલું જીતનું પહેલું ગીત હતું. આ ઘરના મંદિરની ઘંટડી આજે ફરી ગુંજી ઉઠી હતી. આ પરંતુ આ વખતનો અવાજ પ્રાર્થનાનો નહીં, આભારનો હતો. આ કારણ કે જે ઘરમાં મા જેવી સાસુ હોય, આ ત્યાં સેવા માત્ર સંબંધ નથી બસાવતી, આ જીવન પણ બસાવે છે. અને માધવીના જીવનનો આ નવો શ્વાસ એ જશોદાબેનની નિઃશબ્દ, આ નિસ્વાર્થ અને અડગ સેવાનો સૌથી મોટો પુરાવો હતો. આ મિત્રો, આ સ્ટોરી બતાવે છે કે પ્રેમ અને સેવા સૌથી મોટી શક્તિ છે. આ જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક કરો, આ પરિવાર સેવાનો સંદેશ શેર કરો અને આવી વધુ પ્રેરણાદાયક સ્ટોરીઓ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ તમારો એક ક્લિક કોઈને હિંમત આપી શકે છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. હા, જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં.